હા, ગઈકાલે માનનીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીના અધ્યક્ષસ્થાને જીએસટી કાઉન્સિલની મિટિંગ મળી હતી. એમાં હવે માત્ર બે જ સ્લેબ કરવામાં આવ્યા છે, 5% અને 18%. એટલે એનાથી અમારી ઇન્ડસ્ટ્રીઝને બહુ જ મોટો ફાયદો થશે, એટલા માટે કે એ લાભ એન્ડ યુઝરને મળશે. એન્ડ યુઝરને મળશે એટલે થોડીક સસ્તી થશે કોઈ પણ પ્રોડક્ટ, એટલે અમારે એ જ પ્રોડક્ટનો વપરાશ વધશે, જેના કરીને ઇન્ડસ્ટ્રીઝને બૂસ્ટ મળશે અને લોકોને એ જીએસટીનો લાભ મળશે. ના, ઇન્ડસ્ટ્રીઝને કોઈ લોસ નહીં જાય, એટલા માટે કારણ કે એ જે કાંઈ જીએસટીનો ફાયદો છે એ ડાયરેક્ટ વાપરનાર ગ્રાહકને મળતો હોય છે, એટલે એનાથી ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કાંઈ નહીં જાય, એને ફાયદો થશે, કારણ કે વસ્તુ સસ્તી થશે તો લોકો વધારે એનો ઉપયોગ કરશે, એટલે એની વધારે જરૂરિયાત થશે, એટલે ઇન્ડસ્ટ્રીઝને એનાથી ફાયદો થશે. ના, એ એનું ટૂંકમાં જે કાંઈ ફેરફાર આજે કરવામાં આવ્યા છે એનો અમલ 22 તારીખથી શરૂ થશે, એટલે 22 તારીખ પછીથી આપણને એનો લાભ મળશે.